નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તો સોશિયલ મીડિયા ઉપર અવારનવાર કલાકારોના વિડીયો વાયરલ થતા હોય છે અને તમને ખબર જ છે કે આ ચેનલ ઉપર અવારનવાર વાયરલ થતા કલાકારોના વિડીયો હું મૂકતો હોઉં છું. અને અત્યારે તમે જોવો આ બહેનોનો વિડીયો કે જે સોશિયલ મીડિયા ઉપર ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને તેમને આ ગાયેલું ગીત તમને પણ ખૂબ જ ગમશે, કારણ કે તેમને આ ગીત ખૂબ જ સરસ ગાયું છે, જેને સાંભળીને તમારું પણ દિલ ખુશ થઈ જશે. તો હમણાં જ આગળ આ વિડીયોમાં આ બહેનોનું આખું ગીત સાંભળવાનું છે, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી કરીને તમને અવારનવાર વાયરલ થતા વિડીયો આ ચેનલ ઉપરથી મળતા રહે. અને સાથે જો આ બહેનોનો અવાજ તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને આ બહેનોનું ગીત કેવું લાગ્યું. તો હાલો હવે સાંભળીએ આ બહેનોનું આખું ગીત.